હાલમાં મોબાઈલ, લેપટોપ સહિત ઇલેક્ટ્રોનિક્સ ગેજેટનો વપરાશ વધ્યો છે, ત્યારે કેટલીક વખત જાહેર સ્થળો, દવાખાનામાં જતા લોકોના મોબાઈલ કે લેપટોપની બેટરી ઉતરી જતા મોબાઈલ કે લેપટોપ બંધ થઈ જતા હોય છે. ત્યારે ન્યૂ વલ્લભ વિદ્યાનગરની એડીઆઈટી કોલેજના વિદ્યાર્થીઓએ સોલાર બેન્ચનું નિર્માણ કર્યું છે, જેથી આ બેન્ચમાં બેઠા બેઠા લોકો સોલારથી પોતાના મોબાઈલ કે લેપટોપ ચાર્જ કરી પોતાનું કામ કરી શકશે. જાહેર બાગ બગીચાઓ, હોસ્પિટલ કેમ્પસમાં કે અન્ય જાહેર સ્થળો કે જ્યાં લોકોની અવરજવર વધુ હોય ત્યાં સોલાર બેન્ચ મૂકવામાં આવે તો લોકો બેન્ચ પર બેસીને સોલાર ઉર્જાથી પોતાના મોબાઈલ કે લેપટોપ ચાર્જ કરી પોતાનું કામ ચાલુ રાખી શકશે. વલ્લભ વિદ્યાનગરની એડીઆઈટી કોલેજના મિકેનિકલ એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મેન્ટર આસિસ્ટન્ટ પ્રોફેસર ભૌમિક શેઠના માર્ગદર્શન હેઠળ તૈયાર કર્યો છે, જેમાં ત્રણ સોલાર પેનલમાં ઉપયોગી છસો પાંત્રીસ વોટની ઉર્જા એકત્ર કરી બેટરીમાં સંગ્રહ કરવામાં આવે છે અને આ બેટરીમાંથી ડીસી ટુ એસી કન્વર્ટની મદદથી મોબાઈલ, લેપટોપ સહિતના ગેજેટ ચાર્જ કરી શકાય છે. તેમજ ચારથી પાંચ કલાકમાં સોલાર દ્વારા બેટરી ચાર્જ કરી શકાય છે, જે બેટરી બેથી ત્રણ દિવસનું બેકઅપ આપે છે. તેમજ એક બેન્ચ પર ત્રણ જણા બેસી શકે છે અને બેન્ચ પર લગાવવામાં આવેલા ઇલેક્ટ્રિક બોર્ડથી એક સાથે ચાર જેટલા ગેજેટ ચાર્જ કરી શકાય છે. કોલેજમાં પ્રોજેક્ટ તરીકે આ સોલાર બેન્ચ તૈયાર કરવામાં પિસ્તાલીસ હજારનો ખર્ચ થયો છે, પરંતુ જો આ સોલાર બેન્ચનો મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે તો ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તો આ બેન્ચ એડીઆઈટી કોલેજના કેમ્પસમાં મૂકેલી છે, પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની સોલાર બેન્ચ શાળા, કોલેજ, દવાખાના, બાગ બગીચા અને જાહેર હરવા ફરવાના સ્થળોએ જોવા મળી શકે છે, જેનાથી બેન્ચ પર બેસી લોકો તડકા અને વરસાદથી બચી શકે છે, સાથે પોતાના મોબાઈલ કે ગેજેટ પણ ચાર્જ કરી શકે છે. તેમજ રાત્રે લાઇટ ચાલુ કરી પ્રકાશ પણ ફેલાવી શકે છે.
આપનું નામ અને પરિચય.
હું ભૌમિક શેઠ, Assistant Professor, Mechanical Engineering Department, A D I T C V M યુનિવર્સિટીમાં ફરજ બજાવું છું. હું ડિપ્લોમા ઇન રિન્યુએબલ એનર્જી અને એમટેક ઇન રિન્યુએબલ એનર્જીનો ફેકલ્ટી કોઓર્ડિનેટર છું.
જે આ સોલાર બેન્ચ બનાવવામાં આવી છે, શું છે પ્રોજેક્ટ વિગત?
આ પ્રોજેક્ટ એમટેક રિન્યુએબલ એનર્જીના સ્ટુડન્ટના પ્રોજેક્ટ અંડર છે. સીવીએમ યુનિવર્સિટીનો one of the thrust area renewable energy છે અને આ જે પ્રોજેક્ટ છે, જે છસો ને પાંત્રીસ વોટ અવર એનર્જી પ્રોડ્યુસ કરે છે, જે વિવિધ ક્ષેત્રે ઉપયોગ થઈ શકે છે, ગવર્મેન્ટ અને પ્રાઇવેટ સેક્ટરમાં, હોસ્પિટલની બહાર તેમજ અ, રમતગમતના મેદાન, અ, શાળાની, અ, કોલેજની બહાર આનો યુઝ થઈ શકે છે અને એડવર્ટાઇઝ માટે પણ તેને ઉપયોગમાં લઈ શકાય છે.
યુનુસ વહોરા, દિવ્યાંગ ન્યૂઝ, આણંદ.